કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું e-Abhyasu ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે એ પ્રશ્નપત્ર જે છે એ બેનું વિભાગ એ બી સોલ્યુશન થઈ ગયું છે, બરાબર? હવે આપણે જવાના છે વિભાગ સી તરફ. જેને પણ વિદ્યાર્થી મિત્રો તમે પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બેના જે વિડીયો મુકાઈ ગયા છે ના જોયા હોય તો તમારે ફરીથી જોવાના છે, પુનરાવર્તન કરવાનું છે, બરાબર? તમે ધ્યાન રાખજો કે જે વિભાગ સી છે એ આપણો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એમાં ત્રણ માર્ક્સના ક્વેશ્ચન આવે છે, બરાબર? તો ત્રણ માર્ક્સના ક્વેશ્ચન આવે એવા તમારે જુઓ ત્રણ લખ છ લખવાના છે, છ તાલીના અઢાર, બરાબર? વિભાગ બી, વિભાગ બીમાં અઢાર, આના પણ અઢાર, કેટલા છે, બરાબર? તો અઢાર માર્ક્સ તમારે કપાવવા જોઈએ નહીં. આમાં એકદમ ઇઝી ક્વેશ્ચન પૂછાય છે, બહુ લેન્ધી ક્વેશ્ચન બહુ પૂછાતા નથી, એકદમ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બરાબર? પેલું કહેવાય ને કે તમે જિંદગીના જો પાછળના જે ચહેરા છે, પાછળના પાનાઓમાં જ પડ્યા રહેશો તો પછી તમે આવનારા જે જીવનના નવા જે પેજો છે, જે કોરા છે, એમાં તમે શું લખશો, બરાબર? તમે લોકો કહો કે ધોરણ દસ એટલું બધું શું ઇમ્પોર્ટન્ટ છે, મળી જશે માર્ક્સ, એડમિશન થઈ જશે, બીજી બીજી કોલેજોમાં તમે જતા રહેશો, પણ એવું નથી. ધોરણ દસના માર્ક્સ જે ઘણી જગ્યાએ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, બરાબર? તમે એક એક્ઝામ્પલ લઈ લો કે ગુજરાત પોસ્ટ જીડીએસની પોસ્ટમાં જે વેકેન્સી આવે, બીપીએમની છે, બીપીએમની છે, એ બધી વેકેન્સીમાં મેરિટ પર એડમિશન થાય, અરે સોરી મેરિટ પર તમને મળે, બરાબર? સરકારી નોકરી તમને મેરિટ પર મળે છે અને એમાં મેરિટ કયું વપરાય? ધોરણ દસનું. તો ધોરણ દસમાં તમે આમ જ વિચાર કરો કે ચાલો કંઈ ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર? ધોરણ દસના જે ટકા આવે, સારા ટકા આવ્યા, તમારો કોઈ મિત્ર હોય, મિત્રના સારા ટકા આવ્યા અને માની લો એની પોસ્ટની વેકન્સી આવી અને એને ભર્યું ફોર્મ, એના ટકા સારા હતા અને મેરિટ પર એને મળી જાય, બરાબર? તો સરકારી નોકરી મળી જાય. અને તમે કહો કે દસમું તો ઇમ્પોર્ટન્ટ નહીં, ચાલ જવા દઈએ જવા દઈએ, એવું નથી. અમુક ઘણા એવા પાસાઓ છે જ્યાં ધોરણ દસનું રિઝલ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? તો તમારે દસમા ધોરણમાં તૈયારી કરવી જ પડશે અને અહીંયા સારા માર્ક્સ લાવશો તો તમને શું છે, કોન્ફિડન્સ લેવલ વધશે, તમે ધીરે ધીરે તમારી જે કરિયર છે એ તમારું શું છે, સારું બનશે, બરાબર? એના માટે આપણે આજે સોલ્યુશન કરવાનું છે વિભાગ સીનું. કશું કરવાનું, તમારે શું કરવાનું છે, જીપીઆર સ્ટડીઝ અંડર અંકલેશ્વરની જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, બરાબર છે? નોટિફિકેશન બિલ ઓન રાખવાનો જ, જેથી તમને વિડીયો નોટિફિકેશન આવી જાય, બરાબર? જે નોટિફિકેશન આવે તમારે શું કરવાનું છે, જે પેપર સોલ્યુશન કરાય એને ધ્યાનથી સમજવાનું છે અને જાતે ઘરે એકવાર ટ્રાય કરવાની છે, એટલે તમારા માટે બધું એકદમ ઇઝી થઈ જશે, બરાબર છે? ચાલો આપણે વિભાગ સી તરફ જઈએ. પ્રશ્નપત્ર બેનો વિભાગ સી, બરાબર? જેમ તમને કીધું કે બધાના કેટલા છે, ત્રણ ગુણના ક્વેશ્ચન આવે, બરાબર? એ ત્રણમાંથી ત્રણ કેવા છે તમારા આવવા જોઈએ, બરાબર? ચાલો શું કીધું છે, પહેલા પહેલો ક્વેશ્ચન જુઓ કે આપણે વિસ્થાપન પ્રક્રિયા છે, બરાબર? વિસ્થાપન પ્રક્રિયા લખવાની છે, સાથે સાથે શું છે એના ઉદાહરણ આપી બંનેના શું છે પ્રકારો લખવાના છે, બરાબર? પહેલો ક્વેશ્ચન આપણે સમજ્યા. સૌથી પહેલાં શું કરવાનું, વિસ્થાપન પ્રક્રિયા પૂછી છે. વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? તો આપણે સૌથી પહેલાં વિસ્થાપન પ્રક્રિયા ટાઇટલ મારવાનું અને એની શું છે વ્યાખ્યા લખવાની, બરાબર? એકદમ ઇઝી મેટર, પ્રેઝન્ટેશન સારું રહે એ રીતે આપણે લખવાનું છે. મેથડ બાય મેથડ, તમારે પોઈન્ટ બાય પોઈન્ટ મુદ્દા મુદ્દા છે એ રીતે તમારે લખવાનું છે. ચાલો, વિસ્થાપન પ્રક્રિયા કીધી, તો વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? તો જુઓ કે જે રાસાયણિક પ્રક્રિયા છે એમાં વધુ સક્રિય ધાતુ, ખાસ ધ્યાન રાખજો કે વધુ સક્રિય ધાતુ એ ઓછી સક્રિય ધાતુના સંયોજનમાંથી શું કરે છે? ધાતુનું વિસ્થાપન કરે. ખાસ ધ્યાન રાખવાનું, એવી એક રાસાયણિક પ્રક્રિયા છે. રાસાયણિક પ્રક્રિયામાં શું થાય છે કે જે વધુ સક્રિય હોય, જેની તાકાત વધારે હોય, એ શું કરે? ઓછી ધાતુને શું છે ત્યાંથી સંયોજનમાંથી શું કરે છે? વિસ્થાપન કરી દે. માની લો તમારા ક્લાસમાં કોઈક વધારે તાકાતવાળો માણસ હોય તો શું કરે? ઓછા માણસ, જે ઓછી ઓછી તાકાતવાળા માણસ હોય એને હંમેશા હેરાન કરતો હોય, બરાબર? તો એ શું કરે છે? માની લો કે એક બેન્ચીસ છે, બેન્ચીસ પર બે માણસો બેઠા છે. હવે પહેલી બેન્ચીસ પર પેલા વધારે તાકાતવાળા માણસને બે હોય તો શું કરશે? પેલા નાનાને ઉચકીને ફેંકી દેશે, પોતે બેસી જશે. બસ અહીંયા પણ શું કરે છે? એવું જ કરે છે. જે વધુ સક્રિય ધાતુ હોય એ શું કરે? ઓછી ધાતુ સક્રિયને એ જે સંયોજન છે એમાંથી શું કરે છે? ખેંચી લે છે. એનું શું કરે છે? વિસ્થાપન કરે અને પોતે જગ્યા મેળવી લે છે, બરાબર? આ જે પ્રક્રિયા છે, આ જે રાસાયણિક પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? એક વિસ્થાપન પ્રક્રિયા, બરાબર? એક વિસ્થાપન પ્રક્રિયાને કહેવામાં આવે છે. એક જગ્યાએથી એને શું કર્યું? બીજી જગ્યાએ વિસ્થાપન કરી લીધું, પેલાને હટાવીને પોતે બેસી ગયો, બરાબર? એ જ રીતે, બરાબર, આ ઇક્વેશન તમારી સમજ માટે લખ્યું છે. આ આપણે પ્રક્રિયા હવે શું કરવાનું? પહેલાં વિસ્થાપન પ્રક્રિયા સમજાવી, હવે શું કરવાનું? એનું ઉદાહરણ સમજાવવાનું, બરાબર? તો હવે લઈશું આપણે એની પ્રક્રિયા. તો ચોપડીમાં આપેલું છે એ જ રીતની પ્રક્રિયા જુઓ, શું છે? એફઈ, બરાબર, કોપર, સોરી એફઈ એ શું છે? કોપર સલ્ફેટ સાથે શું કરશે? પ્રક્રિયા કરશે. અહીંયા છે એફઈ, અહીંયા છે સીયુએસઓ ફોર. હવે જો ધ્યાન રાખો, હંમેશા જે તમારું જે સંયોજન બને છે, બરાબર છે, સંયોજન એ શેનું બનેલું છે? તો કે તમારા આયનોનું. હવે અહીંયા જે આયનો છે એ આયનોની જે છે એ કોન્સન્ટ્રેશન સેમ હોય, બરાબર? અહીંયા જો કોપર જે છે એ કોપર ટુનો ચાર્જ કેટલો આવે? પ્લસ ટુ આવશે એનો ભાર, બરાબર? હવે સીયુએસઓ ફોર છે, કેવું છે? માઇનસ ટુ. તો પ્લસ ટુ અને માઇનસ ટુ કેટલા થશે? જીરો. એટલે સીયુએસઓ ફોર જોડાઈ ગયું, બરાબર? સમજ પડી? હવે અહીંયા ગાડી કે એફઈનો કેટલા છે? પ્લસ ટુ છે, બરાબર? હવે અહીંયા ધ્યાન રાખજો કે એફઈનો પ્લસ ટુ છે ત્યારે જ એ બીજા નેગેટિવ છે, અહીંયા ગાડી માઇનસ ટુ છે એની સાથે જોડાશે, બરાબર? ચાર્જ હંમેશા સેમ હોવો જોઈએ, બરાબર? તો અહીંયા ગાડી જુઓ, એફઈનો પ્લસ ટુ છે અને અહીંયા ગાડી એસઓ ફોર જે છે એનો માઇનસ ટુ છે, તો આ પ્લસ ટુ અને માઇનસ ટુ શું થશે? જોડાશે. અહીંયા ગાડી Fe plus two S O four two minus, બરાબર છે? એટલે આ F S O four two minus અને આ એફઈ પ્લસ ટુ જોડે શું બનાવશે? એફઈએસઓ ફોર, બરાબર? એફઈએસઓ ફોર બનાવ્યું અને આ જે તમારી કોપર જે છે એ શું છે? સોલિડ ફોર્મમાં, ધાતુ ફોર્મમાં બહાર નીકળી જશે, બરાબર? સમજ પડી? એફઈ સોલિડ ફોર્મમાં છે, સીએસઓ ફોર એક્વિયસ મીડિયમમાં, અહીંયાથી સીયુનો પ્લસ ટુ ચાર્જ, એસઓ ફોરનો માઇનસ ટુ. આ જે S O four minus two charge છે એ એફઈના પ્લસ ટુ સાથે કનેક્ટ થશે, જોડાશે અને શું બનાવશે આપણને? એફઈએસઓ ફોર, બરાબર? અને સીયુ શું છે? છૂટું પડશે. હવે ખાસ ધ્યાન જુઓ, અહીંયા શું હતું? સીયુએસઓ ફોર. હવે અહીંયા આગળ શું આવી ગયું? એફઈએસઓ ફોર. કોપર સલ્ફેટમાંથી આપણને મળે છે આયર્ન સલ્ફેટ, બરાબર છે? એટલે જુઓ, અહીંયા પહેલાં સીયુ હતું, હવે શું આવી ગયું? એફઈ. થઈ ગયું કે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને શું કરે છે? એક જગ્યાએથી એની જગ્યાએથી વિસ્થાપન કરે છે. આ જે પ્રક્રિયાને કહેવામાં આવે વિસ્થાપન પ્રક્રિયા, બરાબર? એવું જ બીજું એક્ઝામ્પલ જુઓ, શું કહે છે? લેડ છે તમારું, લીડ કોની સાથે પ્રક્રિયા કરે છે? તો કે કોપર ક્લોરાઇડ, બરાબર. અહીંયા ગાડી કોપરનો પ્લસ ટુ, સીએલનો માઇનસ વન આવે, બરાબર. સીએલનો શું છે? માઇનસ વન, પરંતુ અહીંયા ગાડી કેટલા છે? સીએલ ટુ, એટલે શું થશે? માઇનસ ટુ, બરાબર. એટલે કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા ગાડી પીબી પ્લસ ટુ છે. હવે આ જે પીબી પ્લસ ટુ જે છે એ કોની સાથે? સીએલના માઇનસ નેગેટિવ સાથે જોડાશે તો શું બની જશે આપણું? પીબીસીએલ ટુ, લેડ ક્લોરાઇડ, અને તમારી કોપર જે ધાતુ છે ફરી પાછી સોલિડ ફોર્મમાં નીકળી. હવે જુઓ અહીંયા ગાડી શું છે? સીયુસીએલ ટુ હતું, એની જગ્યાએ આપણને શું મળે છે? પીબીસીએલ ટુ, બરાબર. સીયુસીએલ ટુમાંથી પીબીસીએલ ટુ, જો અહીંયાથી સીયુની જગ્યાએ શું આવી ગયું? લીડ આવી ગયું તમારું, બરાબર. એટલે જુઓ અહીંયા ગાડી લીડ ક્લોરાઇડ બની ગયું. એટલે સમજ પડી ગઈ કે વધુ સક્રિયમાંથી ઓછી સક્રિય ધાતુને શું કરે છે? વિસ્થાપન. અહીંયા સીયુમાંથી એફઈ થઈ ગયું અને અહીંયા ગાડી સીયુમાંથી પીબી લીડ થઈ ગયું, બરાબર. એટલે આ જે પ્રક્રિયા છે એને શું કહેવામાં આવે છે? વિસ્થાપન પ્રક્રિયા કરવા કહેવામાં આવે છે. વિસ્થાપન પ્રક્રિયા પૂછે તો શું કરવાનું? વિસ્થાપન પ્રક્રિયા લખવાની, એની વ્યાખ્યા આપવાની અને એના કોઈ પણ પ્રક્રિયાના ઉદાહરણો, સમીકરણો, બરાબર. બે સમીકરણો, સમીકરણો જ્યારે પણ લખો ત્યારે શું છે એનું બેલેન્સ ચેક કરી લેવાનું, બરાબર છે. એક તીરની આ બાજુ જેટલા હોય તીરની એટલે જ પેલી બાજુ હોવા જોઈએ. ચાલો હવે વિસ્થાપન પ્રક્રિયાનો બીજો પ્રકાર છે. કયો બીજો પ્રકાર છે? તો કયો છે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા, બરાબર. એક વિસ્થાપન પ્રક્રિયા જોઈ આગળ, બરાબર. હવે જોઈશું આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા, બરાબર. બે છે, બે પ્રક્રિયા શું કહે છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનોની શું થાય છે? આપલે થતી હોય, બરાબર. એવી પ્રક્રિયાને શું કહેવામાં આવે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે, બરાબર. બે જણ બેઠા હોય, એક બેન્ચીસ છે, બરાબર. બેન્ચીસ પર બે જણ બેઠા હોય, આ બાજુ એક એક મારે બોર્ડ બાજુ બેસવું છે, બરાબર. બોર્ડ બાજુ બેઠો, પણ હવે કહે છે કે ના મારે નથી બેવું, મારે તો આ બાજુની સાઈડ બેસવું. તો એ બંને શું છે? અદલા બદલી કરી દે પોતપોતાની જગ્યાની. આજે અદલા બદલી થઈ, એ અદલા બદલીને આપણે શું છે? દ્વિવિસ્થાપન તરીકે યાદ રાખવાની. શું કહે છે જુઓ કે બે પ્રક્રિયકો વચ્ચે આયનોની શું થશે? આપલે થશે. અહીંયા આગળ શું થઈ? જગ્યાની આપલે થઈ હતી બેન્ચીસ પર, એ જ રીતે અહીંયા આગળ શું થશે? આયનોની આપલે થશે. આજે આયનોની આપલે થાય શું થાય એને કહેવામાં આવે છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા, બરાબર. દ્વિવિસ્થાપન પ્રક્રિયા. હવે એનું ઉદાહરણ જોઈએ, બરાબર. દ્વિવિસ્થાપન પ્રક્રિયા ટાઇટલ મારવાનું, એની વ્યાખ્યા લખવાની. વ્યાખ્યામાં આવતા જે પણ મુદ્દા જે છે, જેમ કે આપણે અહીંયા ટીક કર્યું, બે પ્રક્રિયકો છે, આયનોની આપલે છે અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવાય, બરાબર. આવા જે પોઈન્ટ છે એની નીચે તમારે શું કરવાની? અંડરલાઈન કરી દેવાની, એટલે ખબર પડે કે જે પ્રક્રિયા તમારો જે સાહેબ હોય, સાહેબ જે પેપર ચેક કરતા હોય, બરાબર છે, તો એમને તરત તમારા મુદ્દા દેખાશે અને આ મુદ્દા કેવા છે? સાચા, તો તમને ફટાક દઈને સારા માર્ક્સ મળી જશે, બરાબર. ચાલો એની પ્રક્રિયા જોઈએ. શું કહે છે? N A two S O four, બરાબર. એન એ ટુ એસઓ ફોરની પ્રક્રિયા કરવાની છે આપણે બીએસીએલ ટુ સાથે. યાદ રાખો કયું મીડિયમ છે? એક્વિયસ, એટલે શું આવશે? બધા આયન હશે. અહીંયા જુઓ સોડિયમનો પોઝિટિવ ચાર્જ હોય પ્લસ વન, અહીંયા ગાડી કેટલા છે? બે સોડિયમ છે એટલે પ્લસ ટુ. એસઓ ફોર છે, એસઓ ફોર માઇનસ ટુ, અહીંયા ગાડી બીએ પ્લસ ટુ અને સીએલનો માઇનસ વન, પણ બે છે એટલે માઇનસ ટુ, બરાબર. તો જ સંયોજન બને, બરાબર. તો જ અહીંયા ગાડી એનએ ટુ એસઓ ફોર છે, બીએસીએલ ટુ બને. હવે શું કહે છે કે સોડિયમ સલ્ફેટની બેરિયમ ક્લોરાઇડ સાથે રિએક્શન કરીએ તો શું થશે? હવે જો અહીંયા ગાડી આ જે સીએલ ટુ છે એ કોની સાથે જોડાઈ જશે?
એનએ ટુ સાથે. અને એસઓ ફોર છે કોની સાથે જોડાઈ જશે? બીએ સાથે. તો જુઓ શું બન્યું? બેરિયમ સલ્ફેટ બન્યું, બીએસઓ ફોર. અને અહીંયા ગાડી શું છે? એનએ ટુ છે અને સીએલ ટુ. આ રીતે મળે છે આપણને એનએ ટુ અને સીએલ ટુ, બંનેના બે છે, તો એને કઈ રીતે લખવું? ટુ ટાઈમ્સ ઓફ એનએસીએલ, બરાબર? આ રીતે લખાય ટુ ટાઈમ્સ એનએસીએલ, બરાબર? એટલે અહીંયા ગાડી શું મળે છે આપણને? સોડિયમ ક્લોરાઇડ, બરાબર? હવે જુઓ અહીંયા શું થયું? એનએ ટુ એસઓ ફોર છે, તો અહીંયા ગાડી બી આવી ગયું અને એસઓ ફોરની જગ્યાએ સીએલ આવી ગયું. શું થયું? એક જગ્યાએથી આયનની શું થઈ ગઈ? આપલે થઈ ગઈ, બરાબર? બંને શું છે? બદલાઈ જાય છે. પહેલાં સોડિયમ સલ્ફેટ હતું, એની જગ્યાએ બેરિયમ સલ્ફેટ થઈ ગયું. અહીંયા ગાડી બેરિયમ ક્લોરાઇડ હતું, એની જગ્યાએ શું થશે? સોડિયમ ક્લોરાઇડ થઈ જશે, બરાબર? એટલે શું થઈ? આયનોની આપણી એકબીજા સાથેની આપલે થઈ. આજે આપલે થઈ, બરાબર? એના લીધે છે તો એને શું કહેવામાં આવે? દ્વિવિસ્થાપન. કેમ કે અહીંયા ગાડી બે આયનોની આપલે થાય છે, અંદર અંદર આપલે થઈ અને એ સંયોજનો બનાવે છે. હવે ખાસ ધ્યાન રાખો, અહીંયા ગાડી એને કેટલા છે? બે છે. તો અહીંયા ગાડી પણ કેટલા એને? બે છે. એસઓ ફોર છે તો અહીંયા ગાડી એસઓ ફોર છે, બરાબર છે. બીએ છે, બેરિયમ છે, કમ્પ્લીટ છે. સીએલ ટુ છે તો ટુ ટાઈમ સીએલ છે. આપણી ઇક્વેશન, આપણી રાસાયણિક પ્રક્રિયા કેવી છે? બેલેન્સ છે. હંમેશા જ્યારે ઇક્વેશન લખો બેલેન્સ કરી લેવાનું, બરાબર છે? ચાલો, સમજ પડી ગઈ. વિસ્થાપન પ્રક્રિયા પૂછે તો શું લખવાનું? વિસ્થાપન પ્રક્રિયા, એની વ્યાખ્યા, એના સમીકરણો, પછી એની નીચે આપવાનું ટાઇટલ ફરી પાછું દ્વિવિસ્થાપન પ્રક્રિયા, એની વ્યાખ્યા લખવાની અને શું આપવાનું? એનું સમીકરણ, બરાબર? આ રીતે તમારે લખવાનું છે. સમીકરણમાં ખાસ ભૂલ કરવાની નહીં, સમીકરણમાં ભૂલ કરશો તો માર્ક્સ કપાવવાનો ચાન્સ વધી જાય, બરાબર? ચાલો બીજો ક્વેશ્ચન જોઈએ. શું કહે છે બીજો ક્વેશ્ચન જુઓ. હવે શું કીધું છે આપણને કે ધાતુ તત્વો અને અધાતુ તત્વના શું લખવાના છે આપણે? અપવાદ લખવાના, બરાબર? ગમે તે જગ્યાએ જાઓ, બધી જગ્યાએ અપવાદ તો હોય હોય ને હોય, બરાબર છે? પેલો આમ કરે છે પણ ના, પેલો બીજો તો બીજું જ કરતો હોય, બરાબર? તમારા ગ્રુપમાં આવી હોય, તમારો સર્કલ હોય, બરાબર? બધા કહે કે ચાલ આ મૂવી જોવા જવું છે, પેલો કહે કે ના આપણે માની લો કે અત્યારે એનિમલ જાય, બધા કહે કે એનિમલ જોવા જવું છે, એનિમલ એનિમલ એનિમલ, બધા એનિમલ કરતા હોય, બરાબર? પણ ગ્રુપમાં એવો એક માણસ હોય કે ના મારે નહીં જોવું, મારે બીજું જોવું છે, એ કેવો છે? ગ્રુપથી અપવાદ છે કે જેવું કોઈ ગ્રુપ કરતું હોય એનું શું કરે? વિરુદ્ધ જ કરે, બરાબર? પછી બધા પ્લાન બનાવતા હોય ફરવા જવાનો, ચાલો કે આ જગ્યાએ ફરવા જઈએ, બધા પ્લાન બનાવતા હોય, પણ ગ્રુપમાં એક એવો તો હોય કે ના મારા ઘેરથી નહીં આ દેતા, મારે નહીં આવવું, બરાબર? એટલે દરેક ગ્રુપમાં એક શું શું હોય છે? અપવાદ હોય છે. એવી જ રીતે અહીંયા શું કહ્યું છે? ધાતુ તત્વો અને અધાતુ તત્વોમાં અપવાદ લખવાના જ, બરાબર? એટલે જે ધાતુ તત્વો છે એમાં પણ અપવાદ છે, અધાતુ તત્વો હોય એમાં પણ અપવાદ હોય. તો ચાલો જોઈએ શું કહે છે કે ધાતુ તત્વોમાં આપણે શું જોવાના છે? અપવાદ જોવાના છે. તો ચાલો જોઈએ, પહેલાં ટાઇટલમાં તમારે કે અધાતુ ધાતુ તત્વ છે એમાં શું છે? અપવાદ. જુઓ કે તમામ ધાતુઓ ઓરડાના તાપમાને કેવી હોય છે? ઘન હોય, બરાબર? જેટલું પણ તમારું ઓરડાનું તાપમાન ટેમ્પરેચર છે, મતલબ રૂમ ટેમ્પરેચર છે તમારું, એ બધી ધાતુઓ કેવી હોય? ઘન હોય. તમે દબાવો તો દબાશે નહીં. પરંતુ ખાલી કોણ છે એવું? પારો. યાદ કરો પ્રશ્નપત્ર એક, બરાબર? પ્રશ્નપત્ર એકમાં ખાલી જગ્યામાં પૂછાયું હતું, યાદ કરતા રહેવાનું, પ્રશ્નપત્ર એકનું રિવિઝન કરતા રહેવાનું. પ્રશ્નપત્ર એકમાં ખાલી જગ્યામાં પૂછાયેલી ખાલી જગ્યાએ ધાતુ પ્રવાહી છે, ત્યાં આપણે શું લખ્યું હતું? પારો લખ્યું હતું, બરાબર? તો એ જ જુઓ કે અહીંયા ગાડી શું છે? પારો છે, બરાબર?
પારો શું છે? એ રૂમ ટેમ્પરેચર પર કેવું છે? પ્રવાહી છે, બરાબર. ઓરડાના તાપમાને બીજી બધી ધાતુ લઈ લો, એ શું હશે? ઘન હશે, એને દબાવાય નહીં. પરંતુ પારો, થર્મોમીટર યાદ કરો, થર્મોમીટર આપણે બતાવ્યું હતું, બરાબર. એ થર્મોમીટરમાં જે પ્રવાહી છે એ કયું છે? પારો છે. એ કેવું ફોર્મમાં હોય છે? પ્રવાહી ફોર્મમાં. ચાલો, આ પહેલો મુદ્દો થયો. હવે બીજો મુદ્દો લખવાનો. પહેલામાં આપણે એની અવસ્થા જોઈ, હવે બીજામાં એના શું જોઈશું? ગલનબિંદુ. કે સામાન્ય રીતે ધાતુના શું છે? ગલનબિંદુ હંમેશા કેવા હોય? ઊંચા હોય. પરંતુ કંઈક બે ધાતુ છે, જુઓ, ગેલિયમ અને સીઝિયમ, આ જે બેના ગલનબિંદુ કેવા હોય છે? કે નીચા હોય. પહેલો પોઈન્ટ આપણે અવસ્થા લખી દર્શાવી, ઘન અવસ્થા, પ્રવાહી, બરાબર. હવે લઈશું આપણે એના ગલનબિંદુ. તો ગલનબિંદુ યાદ કરો, ગલનબિંદુ ધાતુ તત્વના ગુણધર્મો આપણે ભણ્યા હતા કે ધાતુ તત્વના ગુણધર્મો, ધાતુ તત્વો હોય તો એના જે ગલનબિંદુ હોય હંમેશા ઊંચા હોય, પણ અપવાદ કયા કયા છે? ગેલિયમ અને સીઝિયમ, આ બે જેવી ધાતુ છે જેના ગલનબિંદુ કેવા હોય છે? નીચા હોય છે, બરાબર. ચાલો ત્રીજો પોઈન્ટ જુઓ, શું છે? ધાતુ તત્વોને છડી વડે કાપી શકાતા નથી. જેટલા પણ ધાતુ તત્વો હોય, બરાબર, ધાતુને લઈને બેજો, તમારા ઘરે ધાતુનું કુકર હોય કે ધાતુનું ભાટિયું હોય ને બધું હોય, ચાકુ લઈને કાપવા બેસજો, કપાશે? નહીં કપાય, બરાબર. શું છે? પરંતુ આલ્કલી ધાતુઓ, બરાબર છે, આલ્કલી ધાતુઓ ખાસ ધ્યાન રાખજો, કઈ કઈ છે? લિથિયમ, સોડિયમ, બરાબર, પોટેશિયમ, એ છડી વડે કાપી શકાય છે, બરાબર. હવે જે પણ ધાતુ હોય એને આપણે કાપી શકતા નથી છડી વડે, પરંતુ એવી આલ્કલી ધાતુઓ છે, કઈ કઈ છે? લિથિયમ છે, સોડિયમ છે, પોટેશિયમ છે, આ બધી કેવી ધાતુઓ છે? એને તમે ચપ્પા વડે કાપો તો આરામથી કપાઈ જશે, બરાબર. યાદ કરો સોડિયમ, સોડિયમમાં તમારે પ્રયોગ કરવાના આવશે ત્યારે તમે પ્રયોગશાળામાં સોડિયમ જોશો, એ જે સોડિયમના ટુકડા છે એ સોડિયમના ટુકડા લેજો અને એને જ છડી વડે કાપવાનો ટ્રાય કરજો, આરામથી કપાઈ જશે, બરાબર. એ બધા કેવા છે? અપવાદ છે. ધાતુ તત્વોના અપવાદ આવડી ગયા. શું રાખવાનું? ધાતુ તત્વના અપવાદ પહેલાં પહેલાં આવશે, શું આવશે? તો કે એની અવસ્થા ઘન હોય તો અહીંયા ગાડી અપવાદમાં કોણ છે? પારો, પ્રવાહી. બીજો પોઈન્ટ લેવાનો, એ શેનો લેવાનો? ગલનબિંદુનો. તો ગલનબિંદુ જો ધાતુના ગલનબિંદુ કેવા હોય? હંમેશા ઊંચા હોય, પરંતુ અપવાદ કઈ લેવાની? ગેલિયમ અને સીઝિયમ, એના કેવા હોય? નીચે હોય, બરાબર. બે મુદ્દા થયા. ત્રીજો મુદ્દો લખવાનો આપણો કે છડી વડે કાપી શકાતા નથી, પરંતુ અપવાદ કઈ છે? આલ્કલી ધાતુ, સોડિયમ છે, પોટેશિયમ છે, લિથિયમ છે, આ આલ્કલી ધાતુઓ છે ત્રણ, એ કેવી છે? છડી વડે કાપી કાપી શકાય છે. થઈ ગયા તમારા ત્રણ પૂરા મુદ્દા. હવે આવો અધાતુ તત્વોમાં, બરાબર. ત્રણ મુદ્દા ધાતુ તત્વો, ત્રણ એના મુદ્દા યાદ રાખો, એની અંદર અપવાદ યાદ રાખો, વાક્ય આરામથી બની જશે, બરાબર. હવે જઈએ આપણે અધાતુ તત્વો. તો સામાન્ય રીતે અધાતુ તત્વો કેવાય? ઘન કે વાયુ સ્વરૂપે, પરંતુ કયું છે? બ્રોમિન, એ કેવું છે? પ્રવાહી સ્વરૂપે. સેમ પહેલો જે મુદ્દો હતો એ જ રીતનું રાખવાનું. બસ અહીંયા શું કહેવાનું? પેલા ઘન હતા, આ કેવા હશે? ઘન અને વાયુ, અને આમાં અપવાદ શું છે? બ્રોમિન. બ્રોમિન કેવા સ્વરૂપે હોય? પ્રવાહી સ્વરૂપે, બરાબર છે, તો અધાતુ, બરાબર. સેમ મુદ્દો હતો. હવે અહીંયા ગાડી આવો, બરાબર. શું કહે છે કે સામાન્ય રીતે અધાતુ તત્વો શું છે? ચરકાટ ધરાવતા નથી, બરાબર છે. સામાન્ય રીતે છે અધાતુ તત્વો ચરકાટ કોઈ પણ જાતની ધરાવતા નથી, પરંતુ કયું એવું તત્વ છે? શું છે? આયોડિન. આયોડિન શું છે? ચરકાટ ધરાવે છે, બરાબર. એ રીતે જુઓ અધાતુ તત્વોના ગલનબિંદુ કેવા હોય? નીચે હોય, પરંતુ કાર્બનના અપરરૂપ કયું છે? હીરો આવશે, બરાબર. હીરાનું ગલનબિંદુ કેવું હોય છે? ખૂબ જ વધારે હોય છે, બરાબર. ત્રણ મુદ્દા થઈ ગયા અહીંયા ગાડી. પહેલાં પહેલું શું લખવાનું? અધાતુ તત્વોની અવસ્થા. મુદ્દા સર યાદ રાખવાનું, પહેલો આવશે એટલે અવસ્થા આવશે જ. અવસ્થા કેવી હોય? ઘન અને વાયુ, પણ અપવાદ શું છે? બ્રોમિન, બરાબર. એ પતી ગયું. પછી જુઓ, અધાતુ તત્વો ચરકાટ ધરાવતા નથી, પણ અપવાદ કોણ છે? આયોડિન. આયોડિન શું છે? ચરકાટ ધરાવે. ત્રીજો મુદ્દો જુઓ, ગલનબિંદુ. ગલનબિંદુ કેવા હોય? નીચા. ગલનબિંદુ નીચા હોય છે, પરંતુ અહીંયા ગાડી અપરરૂપ છે કાર્બનનું, કયું છે? હીરો. હીરો કેવું છે? સૌથી વધારે એનું જે ગલનબિંદુ છે કેવું છે? ઊંચું છે. અધાતુ તત્વો સામાન્ય રીતે વિદ્યુતના કેવા હોય છે? અવાહક હોય, પરંતુ કાર્બનની અપરરૂપ ગ્રેફાઇટ, ગ્રેફાઇટ શું કરે છે? વિદ્યુતનો સુવાહક છે, બરાબર. થઈ ગયા ચાર મુદ્દા. મુદ્દા સર યાદ રાખવાનું. પહેલો મુદ્દો આવ્યો તમારો અવસ્થાનો, બીજો તો કે ચરકાટ, ત્રીજો ગલનબિંદુ, ચોથા આવી ગયો તમારા વિદ્યુતની વાહકતા. કેવા છે? વિદ્યુતના અવાહક, પરંતુ ગ્રેફાઇટ આવે, એ ગ્રેફાઇટ કેવું છે? અધાતુ છે, પણ ગ્રેફાઇટ તમે જુઓ તો ગ્રેફાઇટમાંથી શું છે? વિદ્યુતના કેવા છે? સુવાહક છે, એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે. થઈ ગયું. તો ધાતુ તત્વના અપવાદ, અધાતુ તત્વ તત્વના અપવાદ. શું રાખવાનું છે તમારે? ખાલી મુદ્દો યાદ રાખવાનો છે, કયો મેઇન મુદ્દો છે અને એના માટે અપવાદ કયા છે. બસ એક બાજુ લખો મુદ્દા, એક બાજુ લખી દો અપવાદ, એની જાતે આરામથી તમે મુદ્દા બનાવી અને તમે લીટીઓ લખી શકશો, બરાબર છે. આ રીતે તૈયારી કરવાની છે. ચાલો આ બધું ધ્યાન રાખજો, બરાબર છે. શું કહે છે ચાલીસમો ક્વેશ્ચન જુઓ, ધાતુ તત્વો અને અધાતુ તત્વોના ભૌતિક ગુણધર્મો વચ્ચેનો તફાવત શું છે? આ ક્વેશ્ચન તમારો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરાબર. આમાંથી તમારો ક્વેશ્ચન એક તો આવવાનો જ છે, પાક્કું છે. શું પૂછાશે? ધાતુ તત્વોના ગુણધર્મો, અધાતુ તત્વોના ગુણધર્મો, ક્યાં તો એ બે વચ્ચેનો તફાવત. આ ત્રણ ક્વેશ્ચનમાંથી પરીક્ષામાં એક ક્વેશ્ચન આવશે, આવશે ને આવશે જ, લખી રાખજો, બરાબર. દર વર્ષે આ ત્રણમાંથી એક ક્વેશ્ચન પૂછાય જ છે. ક્યાં તો ધાતુના ગુણધર્મો પૂછાશે, ક્યાં તો અધાતુના ગુણધર્મો પૂછાશે, ક્યાં તો બંને વચ્ચેનો તફાવત પૂછાશે. પૂછાવાનું જ છે. એટલે આ એક તૈયારી કરી દેશો એટલે તમારા ત્રણ માર્ક્સ બેઠા આવવાના જ છે, બરાબર છે. આની તૈયારી તમારે કરવાની જ છે, બરાબર. આ તો કેવું કહેવાય કે તમારા બોનસ માર્ક્સ છે, બોનસ મળે. બધાને દિવાળીનું બોનસ કેવું ગમે? દિવાળીની બોનસ હોય, મીઠાઈઓ હોય, એ બધું ગમે ને લેવાનું. તો બસ એ જ રીતનું છે. આ તો બેઠું મળે, થાળીમાં પીરસેલું, તમારે શું કરવાનું છે? ખાવાનું જ છે, બસ એવું જ કરવાનું છે. તૈયારી કરશો, બેઠું તમારે લખવાનું જ છે, આની તૈયારી કરવાની જ છે. શું કહે છે જુઓ, આપણે શું કરવાનું છે? ધાતુ તત્વો અધાતુ તત્વોના ભૌતિક ગુણધર્મો શું કરવાનું છે? તફાવત લખવાનો છે. એક્ઝામમાં કેવું પૂછે છે? કાં તો ધાતુ તત્વોના ગુણધર્મો, કાં તો અધાતુ તત્વોના ગુણધર્મો, કાં તો બંનેનો તફાવત, બરાબર. તમારે પરીક્ષામાં એ રીતે લખવાનું છે. આપણે અહીંયા સમજૂતી માટે લઈએ તો પહેલો મુદ્દો શું છે? સ્વરૂપ. યાદ કરો, ધાતુ તત્વોનું સ્વરૂપ. ધાતુ તત્વોના ગુણધર્મો ભણ્યા હતા, બરાબર. એનું હંમેશા સ્વરૂપ કેવું હશે? ઘન સ્વરૂપ હશે. પરંતુ ઘન સ્વરૂપ છે અહીંયા ખાલી એક જ અપવાદ આવશે. કયો આવશે?
અપવાદમાં આવશે પારો. પારો કેવો છે? પ્રવાહી સ્વરૂપે જોવા મળે. આગળના ક્વેશ્ચનમાં જોયું હતું એ જ રીતે. હવે આવો અધાતુ તત્વો. અધાતુ તત્વો છે, બરાબર. અધાતુ તત્વો કેવાય? ઘન અને પ્રવાહી, બરાબર. ઘન કે વાયુ સ્વરૂપ, સોરી ઘન અને વાયુ, બરાબર. અહીંયા ગાડી પણ તમને એક અપવાદ જોવા મળશે. અપવાદ તરીકે કોણ છે? બ્રોમિન, બરાબર. આગળ જ જોયું આપણે. અપવાદ લખવા હોય તો તમે લખી શકો, જો યાદ હોય તો લખવાના, ના યાદ હોય તો લખવાના નહીં, બરાબર છે. જુઓ, ધાતુ તત્વો ઘન સ્વરૂપ હોય, બરાબર, એકદમ ઘન હોય, એમાં પ્રવાહી તો કે પારો હોય છે. હવે અધાતુ તત્વો ઘન કે વાયુ હોય, પરંતુ એમાં અપવાદ કયો હોય છે? બ્રોમિન, બરાબર છે. ચાલો આગળ જઈએ, વજનની વાત કરીએ, બરાબર. વજનમાં ધાતુ તત્વો કેવા હોય? ભારે હોય, બરાબર. એને ઉચકવા કેવા પડે? અઘરા પડે, એટલે વજનમાં કેવા હશે? ભારે. જ્યારે અધાતુ તત્વો કેવા હશે? એકદમ હલકા. ચાલો આગળ જઈએ, વાહકતા વિશે વાત કરી હતી તો શું થાય? વિદ્યુત અને ઉષ્માના કેવા છે? સુવાહક છે. ધાતુ તત્વોમાંથી કોઈ બી ધાતુ હોય, બરાબર, કોપરના આપણા આપણા ઘરના જે વાયર હોય છે એમાં કોપરના વાયર આવે છે, બરાબર. કોપર છે તો કોપર શું કરે છે? વિદ્યુતના કેવા છે? સુવાહક છે, એટલે કઈ છે? ધાતુ છે, બરાબર. તે કેવા છે? ધાતુના સુવાહક. પછી જઈએ ઉષ્મા અને વિદ્યુતના અવાહક કોણ? તો કે અધાતુ તત્વો. અધાતુ તત્વો કેવા હશે? અવાહક હશે, બરાબર છે. ચાલો ચોથો મુદ્દો જોઈએ, ચરકાટ. તો હવે યાદ કરો, ધાતુ તત્વો શું કરે છે? ચરકાટ ધરાવે, જ્યારે અધાતુ તત્વો ધરાવતા નથી, બરાબર. ગલન બિંદુ યાદ કરો, ગલન બિંદુ ધાતુ તત્વોમાં કેવા હશે? ઊંચા હશે, બરાબર. જ્યારે અધાતુ તત્વોમાં કેવા હોય છે? નીચા હોય છે. અહીંયા ગાડી અપવાદ તરીકે તમે લખી લખી શકો, બરાબર. ગલન બિંદુ તમારા નીચે હોય, અહીંયા ગાડી તમારો હીરો યાદ કરો, આપણે આગળ અપવાદ જોયા, અપવાદ તરીકે અહીંયા ગાડી હીરો હતો, બરાબર. આના ગલન બિંદુ કેવા હોય છે? ઊંચા હોય છે. અહીંયા ગાડી ચરકાટ ધરાવતા નથી. આ અધાતુ તત્વો ચરકાટ ધરાવતા નથી. આયોડિન આપણે અપવાદ જોયા, બરાબર. અરે આ જુઓ, ગલન બિંદુ કેવાય? આના નીચે હોય, કારણ એમાં હીરો છે, હીરાનું ગલન બિંદુ કેવું હતું? ઊંચું હતું. અધાતુ તત્વો ચરકાટ ધરાવતા નથી, પરંતુ આયોડિન કેવું છે? ચરકાટ ધરાવે. તો બરાબર એ જ મુદ્દો તમે અહીંયા ગાડી લખી શકો, ધરાવતા નથી, બરાબર. તો અહીંયા ગાડી કયો છે? આયોડિન છે. આયોડિન શું કરે છે? ધરાવે, બરાબર. લખી શકો છો. અપવાદ લખવા હોય તો તમે લખી શકો, તમે આગળ તૈયારી કરી છે એ જ તમને આવડે છે, તો અહીંયા ગાડી તમારે ખાલી લખી દેવાના છે. આગળ જુઓ શું છે? રણકાર, બરાબર. યાદ કરો, કોરોના આવ્યો હતો ત્યારે, કોરોનામાં આવ્યો હતો, બરાબર. ત્યારે મોદી સાહેબે કીધું હતું કે બધાએ ઘરની બહાર શું છે? થાળી લઈને જવાનું છે, થાળી અને ચમચી વગાડવાની છે, બરાબર છે. એવું આપણને કહેવામાં આવ્યું હતું, બરાબર. કોરોના વખતે બધા જ કોરોના વખતે બધા થાળીઓ લઈ લઈને જતા રહેતા, પછી બહાર કરતા. અમુક ઇન્સ્ટાગ્રામની રીલમાં રીલમાં તો તમે જોયું હશે કે લોકો મોટી થાળીઓ બહાર મૂકે અને પછી મોટા દંડા લઈ લઈને પણ વળગાડતા હતા, બરાબર. એ રીતનું ચાલતું હતું, બરાબર. તો હવે જુઓ શું કે એ શું છે કે રણકાર ઉત્પન્ન કરે. જ્યારે તમે એની સાથે અથાડો છો તો શું છે? અવાજ ઉત્પન્ન થાય છે, બરાબર. રણકાર છે તો રણકાર ઉત્પન્ન કરશે કોણ? તો કે ધાતુ, બરાબર. હવે ઉત્પન્ન કરતા નથી તો કોણ છે? અધાતુ. અધાતુ તત્વ શું છે? રણકાર ઉત્પન્ન કરતા નથી. ચાલો બનાવટ જોઈએ, શું છે બનાવટમાં? શું આવશે કે તાર કે પતરા શું છે આમાંથી બનાવી શકાય? યાદ કરો, ધાતુના પતરા આવે, બરાબર. આપણે ધાતુમાંથી તાર હોય, પતરા હોય, કોપર કોપર વાયરના તાર બની શકે. પછી આપણે જોઈએ છે આપણા ઘરે કે અમુક જગ્યાએ પતરા લગાવેલા હોય છે, ધાતુના પતરા આવે, બરાબર, ધાતુના પતરા લગાવવામાં આવે છે. તો એ શું છે કે એનાથી બનાવી શકાય છે, પરંતુ અધાતુમાંથી બનાવી શકાતા નથી, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ખાસ ધ્યાન રાખવાનું. શું યાદ રાખવાનું? પહેલાં પહેલું સ્વરૂપ. સ્વરૂપમાં આવે તો કે ધાતુઓ ઘન હોય, આ ઘન અને વાયુ હોય. અપવાદ લખવાય તો લખી દેવાના. વજનમાં વજનમાં કેવા હોય છે ધાતુ તત્વો? ભારે હોય. આ બાજુ અધાતુ તત્વો કેવા? એકદમ હલકા હોય. પછી શું છે? વાહક. તો કે વાહકતા આવે તો વિદ્યુતના શું છે? સુવાહક છે, વિદ્યુતના અવાહક છે, બરાબર છે. આ બાજુ પછી શું આવે છે? ચરકાટ. તો કે ધાતુ તત્વો ચરકાટ ધરાવે, અધાતુ તત્વો ધરાવતા નથી, બરાબર. પછી જુઓ ગલન બિંદુ. ગલન બિંદુ કેવા હોય? ઊંચા હોય, અધાતુ તત્વોમાં એ નીચા હોય, બરાબર. પછી છે રણકાર. તો શું છે? ધાતુ તત્વો રણકાર ઉત્પન્ન કરે તો અધાતુ તત્વો રણકાર ઉત્પન્ન કરતા નથી. પછી જુઓ બનાવટ. બનાવટમાં શું છે? તાર કે પતરા બનાવી શકાય તો ધાતુમાં બનાવી શકાય, અધાતુમાં બનાવી શકાતા નથી, બરાબર. આ મુદ્દા છે, આ એના મુદ્દા શું લખી દેવાનું, બરાબર. આ રીતે યાદ કરશો શું છે? એકદમ ઇઝી છે, એકદમ ઇઝી તરીકે તમે યાદ કરી શકશો, બરાબર. જેટલું ઇઝી તમે યાદ કરશો એટલું તમારા માટે એ છે. ચાલો જોઈએ એકતાલીસમો ક્વેશ્ચન જોઈએ કે પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન અને અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિની તુલના અને તેમના ભેદ તમે દર્શાવવાના છે. એટલે ટૂંકમાં તમારે તફાવત લખવાનો છે, બરાબર. શું છે પહેલું કે પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે કઈ ક્રિયાવિધિ કીધી છે? પહેલાં ચેતા ક્રિયાવિધિ અને અહીંયા ગાડી કઈ છે? અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ, બરાબર. તમારે આ બંને વચ્ચે તુલના અને ભેદ દર્શાવવાનો છે. તો ચાલો દર્શાવીએ. શું કીધું છે? પહેલો પોઈન્ટ જુઓ કે ચેતા ક્રિયાવિધિમાં મુખ્ય કાર્યકારી એકમ, બરાબર છે, આ તમારો મેઇન છે. શું છે? કાર્યકારી એકમ. અહીંયા ગાડી કોણ હશે? તો કે ચેતાકોષ, બરાબર. અંતઃસ્ત્રાવ ક્રિયા ક્રિયાવિધિમાં મુખ્ય કાર્યકારી એકમ તરીકે કોણ હશે? અંતઃસ્ત્રાવ, બરાબર. પહેલું લખી દીધું, પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે ચેતા ક્રિયાવિધિ, તો અહીંયા ગાડી કઈ આવશે? અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ. હવે આમાં મુખ્ય કાર્યકારી એકમ કોણ છે? ચેતાકોષ. તો આમાં કોણ છે? અંતઃસ્ત્રાવ, બરાબર. બે કમ્પ્લીટ. ચાલો બીજો મુદ્દો જોઈએ. શું કીધું છે કે શિખાતંતુ ઉર્મિવેગ સર્જે છે. કયો વેગ સર્જે? ઉર્મિવેગ. અને આ જે ઉર્મિવેગ છે એ કોષકાય દ્વારા અક્ષતંતુઓના છેડા સુધી શું છે? વહન પામે છે. બીજો મુદ્દો આપણે શું દર્શાવવાનું છે? વહન. પહેલામાં કાર્યકારી એકમ, હવે આવશે વહન. તો વહન શું થાય છે? જુઓ કે શિખાતંતુ ઉર્મિવેગ સર્જે, બરાબર. એ જે ઉર્મિવેગ સર્જે છે, આ ઉર્મિવેગ કોષકાય મારફતે ક્યાં જશે? અક્ષતંતુના છેડા સુધી. આ એનું વહન છે. હવે થઈ ગયું ચેતા માટે ચેતાકોષનું. હવે હવે આવશે આપણે અંતઃસ્ત્રાવમાં. અંતઃસ્ત્રાવ માટે શું છે? જુઓ કે અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે અને ક્યાં જશે? રુધિરમાં પરિવહન પામે છે, બરાબર છે. હવે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ આપણે યાદ કરો ક્વેશ્ચન પૂછાયેલો હતો, બરાબર? એક એક માર્ક્સના માંગ્યા મુજબના ઉત્તરમાં પહેલો ક્વેશ્ચન હંમેશા અંતઃસ્ત્રાવનો આવે છે, બરાબર છે? તો એ જ રીતે એ યાદ રાખવાનું, બરાબર? પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે સાથે કરતા જાઓ, યાદ કરો કે કયો પોઈન્ટ તમને કઈ જગ્યાએ પૂછાય છે, બરાબર? તો ત્યાં તમને હંમેશા અંતઃસ્ત્રાવનો ક્વેશ્ચન જોવા મળશે જ. એમાં જોયું તો આપણે કે અંતઃસ્ત્રાવ, અમુક ઘણા આપણા શરીરના ભાગો છે ત્યાંથી અંતઃસ્ત્રાવ સ્રવે છે, કઈ જગ્યાએથી કયો અંતઃસ્ત્રાવ આવે એનો કોષ્ટક તમારી ચોપડીમાં આપેલો છે, ખાસ યાદ કરી લેવાનો, બરાબર? અહીંયા જુઓ કે અંતઃસ્ત્રાવ ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ સ્રવે, બરાબર? જેટલી પણ અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે એમાંથી અંતઃસ્ત્રાવ સ્રવણ થશે, બરાબર છે? આ જે અંતઃસ્ત્રાવ સ્રવે છે એ ક્યાં જશે? આપણા લોહીમાં જે રુધિરનું પરિવહન થાય છે ત્યાં જશે, બરાબર? આ બીજો પોઈન્ટ થઈ ગયો તમારો વહનનો, બરાબર? હવે ત્રીજો આવશે તમારી ક્રિયાવિધિ. તો અહીંયા જુઓ, ચેતાની ક્રિયાવિધિ હંમેશા કેવી હોય? ઝડપી. આ જે ચેતા હોય જે ક્રિયાવિધિ કેવી એકદમ ઝડપી હોય. તમારો ચેતાકોષ, હવે તમે માની લો કે ચા ગરમ કરવા બેઠા, બરાબર? ચા ગરમ કરી, હવે મમ્મીએ ચા ગરમ કરી મૂકી દીધી, હવે તમે બહારથી ફટાફટ આવો છો અને તમારે ચા પી જ, તમે તાત્કાલિક તમારી જે ગરમ તપેલી હોય એને અડકી લો, શું થશો? તરત દાઝી જશો. જેવા તમે તરત દાઝી જાઓ, જેવા દાઝી ગયા તમે શું છે, હાથ હટાવી લો. આ જે વસ્તુ છે કે એકદમ છે એકદમ ઝડપી, જેવું તમે ચાની કેટલીને અડો અને ગરમ હોય, જેવી ગરમ તમે પકડી તાત્કાલિક તમે હાથ હટાવી શકો. કેમ? એ તમારી ચેતાની ક્રિયાવિધિ કેવી છે? એકદમ ઝડપી છે. જેટલી ઝડપી તમે જેવું ત્યાં આગળ ગરમ લાગશે એવા તમે હાથ ઉચકી લેશો. માની લો કે તમારી ચેતા ક્રિયાવિધિ ઝડપી નથી, એકદમ ધીમી હોય તો શું થશે? તમે ત્યાં હાથ મૂકો, તમને ગરમ લાગશે, ધીરે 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 તમારા મગજ સુધી પહોંચશે, તો ત્યાં સુધી તો કેટલી વાર લાગશે, ત્યાં સુધી તમારો હાથ કેવો થાય? બળી જાય, બરાબર? એટલે તમારી ચેતા ક્રિયાવિધિ એકદમ શું હોય? ઝડપી હોય. જેવું તમે પકડો એવું તાત્કાલિક તમને ખબર પડી જાય કે ગરમ છે, બરાબર? એની જગ્યાએ અંતઃસ્ત્રાવની ક્રિયાવિધિ કેવી હોય? ધીમી હોય, બરાબર? માની લો તમારા પિટ્યુટરી ગ્રંથિ છે, પછી તમારા ઇન્સ્યુલિન સ્રવે છે, આ જે બધા અંતઃસ્ત્રાવ છે એની ગતિ કેવી એકદમ ધીમી હોય. એ આપણા અંતઃસ્ત્રાવ જ્યાંથી નીકળે છે ત્યાંથી ધીરે ધીરે જશે, ત્યાંથી પછી શું છે આપણા લોહીમાં ભળશે, એ ધીરે ધીરે લોહી સાથે પછી આખા શરીરમાં શું છે પરિવહન પામે, બરાબર? એ રુધિર પરિવહન પામે. તો એ જે પરિવહન છે કેવું છે? એકદમ ધીમું છે, એની ઝડપ સ્પીડમાં નથી, બરાબર? એટલે આ થઈ ગઈ આપણી ક્રિયાવિધિની ઝડપ, બરાબર? હવે જુઓ તેની અસર છે એ કેવી હોય? ટૂંકા ગાળાની હોય, બરાબર? આની અસર કેવી છે? એકદમ ટૂંકી હશે. માની લો તમે ચાલતા ચાલતા જાઓ છો, ચંપલ પહેર્યા નહીં, એમ જ બસ એમ બિંદાસ ફરવા જાઓ છો, બરાબર? જેવા તમે ઘરની બહાર ગયા અને તમને કાંટો વાગ્યો, શું થાય? દુખે, બરાબર? એ કાંટો વાગ્યો, ચૂભે છે, જેવું કાલ લાખો એ કેવી છે? થોડાક સમય માટે, થોડીક ક્ષણિક હોય, બરાબર? આપણે ચાની કીટલીનું ઉદાહરણ આપ્યું, ચાની કીટલીને ગરમ લાગી, જેવી ગરમ લાગી પછી તમે તાત્કાલિક હાથ હટાવી લેશો, એ કેવી છે? ટૂંકા ગાળાની અસર છે, એ બહુ લાંબો સમય ચાલવાની નથી, બરાબર? એ કેવી છે કે તમારી ટૂંકા ગાળાની અસર હોય. એની જગ્યાએ જુઓ અંતઃસ્ત્રાવ, અંતઃસ્ત્રાવ કેવા છે? એ લાંબા ગાળાની છે, બરાબર? એમાં શું થાય? વાર લાગે, તમારો અંતઃસ્ત્રાવ સ્ત્રવે, અંતઃસ્ત્રાવ જશે, એ ગયા પછી તમારા રુધિરમાં પરિવહન પામે, એ બધી અસર કેવી છે? લાંબી છે, ચાલ્યા જ કરશે. જ્યારે આ અસર કેવી છે? ટૂંકી છે, બરાબર? હવે જુઓ શું કહે છે બીજો મુદ્દો જુઓ કે ઉર્મિવેગ અન્ય ચેતાકોષો, ગ્રંથિ કે સ્નાયુઓ શું છે? પ્રાપ્ત કરે છે. હવે શું પ્રાપ્ત કરે? જુઓ કે ઉર્મિવેગ શું છે? અન્ય ચેતાકોષો, ગ્રંથિ કે સ્નાયુ કોષોને પ્રાપ્ત કરે છે. અહીંયા કરી જુઓ, કે જે લક્ષ્ય કોષોની સપાટી પર વિશિષ્ટ ગ્રાહી અણુઓ હોય એમને અંતઃસ્ત્રાવ વડે શું કરે છે? માહિતી પ્રાપ્ત થાય, બરાબર? અહીંયા પ્રાપ્તિનું ઉદાહરણ આવી ગયું, બરાબર? બધા મુદ્દા ખાસ ધ્યાન રાખો. જુઓ, અહીંયા ગાડી કાર્યકારી એકમ કોણ છે? ચેતાકોષ, અંતઃસ્ત્રાવ. અહીંયા ગાડી વહન શું થશે? ઉર્મિવેગ સર્જે છે, ઉર્મિવેગ કોષકાયમાં જશે, કોષકાયમાંથી અક્ષતંતુના છેડા સુધી, બરાબર? આમાં અંતઃસ્ત્રાવ આવશે, અંતઃસ્ત્રાવ સ્ત્રવશે, પછી શું છે? રુધિરમાં પરિવહન થશે. આગળ જુઓ, ચેતાક્રિયાવિધિ કેવી હોય છે? આમાં ઝડપી હોય, આમાં ધીમી હોય, બરાબર? અહીંયા અસર જુઓ કેવી છે? ટૂંકા ગાળાની, આમાં લાંબા ગાળાની, બરાબર? ઉર્મિવેગ જુઓ શું છે? ચેતાકોષ ગ્રંથિ અને સ્નાયુ કોષો પ્રાપ્ત કરે છે. જ્યારે અહીંયા જે લક્ષ્ય કોષોની સપાટી પર શું છે? વિશિષ્ટ ગ્રાહી અણુઓ હશે. એ શું છે કે એ જે અણુઓ હોય છે એ શું છે? અંતઃસ્ત્રાવ વડે શું કરે છે? માહિતી પ્રાપ્ત કરે છે, બરાબર? આ થઈ ગયો તમારો તફાવત. આ રીતે મુદ્દા વાઇઝ તમારે યાદ રાખવાનો છે, બરાબર?